કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. મારે આંગણ તુલસીનો છોડજો, મારે આંગણ તુલસીનો છોડજો, માંજર આવ્યા રે મોંઘા મૂલના, માંજર આવ્યા રે મોંઘા મૂલના. શિવજી તમે તુલસી રોપાવજો, શિવજી તમે તુલસી રોપાવજો, તુલસી રોપાવો કૈલાસ ધામમાં, તુલસી રોપાવો કૈલાસ ધામમાં. પાર્વતી તમે પાણીડા પાજો જો, પાર્વતી તમે પાણીડા પાજો જો, પાણીડા પાજો રે ગંગા ઘાટના, પાણીડા પાજો રે ગંગા ઘાટના. મારે આંગણ તુલસીનો છોડજો, મારે આંગણ તુલસીનો છોડજો, માંજર આવ્યા રે મોંઘા મૂલના, માંજર આવ્યા રે મોંઘા મૂલના. રામ તમે તુલસી રોપાવજો, રામ તમે તુલસી રોપાવજો, તુલસી રે રોપાવો અયોધ્યા ધામમાં, તુલસી રે રોપાવો અયોધ્યા ધામમાં. સીતાજી તમે પાણીડા પાજો જો, સીતાજી તમે પાણીડા પાજો જો, પાણીડા પાજો રે સરયુ ઘાટમાં, પાણીડા પાજો રે સરયુના ઘાટના. મારે આંગણ તુલસીનો છોડજો, મારે આંગણ તુલસીનો છોડજો, માંજર આવ્યા રે મોંઘા મૂલના, માંજર આવ્યા રે મોંઘા મૂલના. આ કૃષ્ણ તમે તુલસી રોપાવો જો, કૃષ્ણ તમે તુલસી રોપાવો જો, તુલસી રે રોપાવો ગોકુળ ગામમાં, તુલસી રે રોપાવો ગોકુળ ધામમાં. રાધાજી તમે પાણીડા પાજો જો, રાધાજી તમે પાણીડા પાજો જો, પાણીડા પાજો રે જમના ઘાટમાં, પાણીડા પાજો રે જમનાના ઘાટમાં. મારે આંગણ તુલસીનો છોડજો, મારે આંગણ તુલસીનો છોડજો, માંજર આવ્યા રે મોંઘા મૂલના, માંજર આવ્યા રે મોંઘા મૂલના. રણછોડરાય તમે તુલસી રોપાવો જો, રણછોડરાય તમે તુલસી રોપાવો જો, તુલસી રે રોપાવો દ્વારકા ધામમાં, તુલસી રે રોપાવો દ્વારકા ધામમાં. આ રૂક્ષ્મણી તમે પાણીડા પાજો જો, રૂક્ષ્મણી તમે પાણીડા પાજો જો, પાણીડા પાજો રે ડાકોર, પાણીડા પાજો રે ગોમતી ઘાટના, પાણીડા પાજો રે ગોમતી ઘાટના. મારે આંગણ તુલસીનો છોડજો, માંજર આવ્યા રે મોંઘા મૂલના, આ માંજર આવ્યા રે મોંઘા મૂલના. સંતો ભક્તો તુલસી રોપાવજો, સંતો ભક્તો તુલસી રોપાવજો, તુલસી રે રોપાવો ઘરને આંગણે, તુલસી રે રોપાવો ઘરને આંગણે. બને તો તમે પાણીડા પાજો જો, બેનું તમે પાણીડા પાજો જો, પાણીડા પાજો રે પૂરા ભાવથી, પાણીડા પાજો રે પૂરા ભાવથી. મારે આંગણ તુલસીનો છોડજો, મારે આંગણ તુલસીનો છોડજો, માંજર આવ્યા રે મોંઘા મૂલના, માંજર આવ્યા રે મોંઘા મૂલના.